શનિ રવિવારની રાત્રિ દરમિયાન ખેડબ્રહ્મા અને વડાલી તાલુકામાં ભારે મેઘ ખંગા થયા હોય તેમ આઠેક કલાકમાં અગિયારથી બાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબકી જતા તાલુકાના તમામ નદી નાળા છલકાઈ ગયા હતા અને વાંધા તથા નાળાના પાણી ખેતરોમાં ફરી વળતા વાવેતરને ભારે નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. ધરોઈ કાંઠ વિસ્તારમાં વધુ વરસાદ થયાની સંભાવના વ્યક્ત કરી રહી છે. શનિવારે મોડી સાંજે ખેડબ્રહ્મા વડાલી પંથકમાં થંભી ગઈ હોય અને મોડી સાંજે આઠ વાગ્યાથી ઈડર વડલાથી ખેડબ્રહ્મા તાલુકા વરસાદ ચાલુ થયો હતો અને રાત્રે આઠથી દસ દરમિયાન વડાલીમાં બે ઇંચ, ખેડાબ્રહ્માનો પોણા ઇંચ વરસાદ વરસી રહ્યો હતો. ત્યારબાદ કલાકમાં વડાલી તાલુકામાં ત્રણેક વરસાદ હતો અને પછીના બે કલાકમાં દોઢ ઇંચ અને ત્રણ ઇંચ વરસાદ હતો. ત્યારબાદ રાત્રે બેથી સવારે ચાર વાગ્યા દરમિયાન વડાલી અને ખેડબ્રહ્મા તાલુકામાં ચાર ચાર ઇંચ વરસાદ ખાબકી હતો. છેલ્લા તબક્કામાં થયેલા સાંબેલાધાર વરસાદે તમામ નદીઓના નાળા છલકાવી દીધા હતા. વાંધા અને નાળાના પાણી ઓવરફ્લો થઈ ખેતરમાં ઘૂસી ગયા હતા. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોએ વાવેતરના ફેલ જવાની આશંકા વ્યક્ત કરી હતી.
ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા ગામે ગત રાત એક રાતની અંદર લગભગ બારથી ચૌદ ઇંચ જેટલો વરસાદ પડવાથી નદીની આજુબાજુનો જે ખેતર છે એ બધો કોતરોમાં ફેરવાઈ ગયો છે અને કમર સામો પાણી આજે પણ ઊભા પાકની અંદર ખેતરોમાં પાણી વહી રહ્યો છે, આ તમે જોઈ રહ્યા છો, બરાબર. અને સોયાબીન, કપાસ લોકોએ સીડ્સ પ્લોટ મહેનત કરી કરીને ઉગાડેલા હતા એ સંપૂર્ણ ધોવાઈ ગયા છે.
આ જો ખેડૂતને કોઈ સરકાર થોડી મદદ કરે અને કંઈક ક્ષતિ એ થાય, અમને થોડી ઘણી એ રાહત મળે તો ખેતરોમાં સારો એવો પાક થઈ શકે, નહીંતર આજની તારીખમાં બેટ જેવો છે, તમે જોઈ રહ્યા.
માટે વરસાદ બહુ ભયાનક છે અને ચૌદ બારથી ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ખેતરો બધો પાણીના બેટમાં ફેરવાઈ ગયેલો છે અને બધું જે વાવેતર હતું એ બધું નુકસાન થઈ ગયું છે.
શનિવારે રાત્રે પડેલા ઈડર તાલુકામાં પાંચ ઇંચ પડેલા ભારે વરસાદને કારણે ઈડરના કાનપુર અને રેવાસા ગામ વચ્ચે ભેસકા નદી ઉપર નવા પુલની કામગીરી ચાલી રહી છે. ત્યાં બનાવવામાં આવેલા ડાયવર્ઝન રોડમાં પાણી તણાઈ ગયા હતા. પરિણામે ઈડર, ભિલોડા અને શામળાજી વચ્ચેના મુખ્ય માર્ગ અવરજવર માટે બંધ થઈ જવાની વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.